હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ઈશિતા હાઉસમાં, જે ઇન્ડિયાનું સૌથી મોટું ફેક્ટરી આઉટલેટ છે. અને આજે મેં જે સાડી પહેરી છે જોર્જેટમાં અને એની ઉપર જે વર્ક છે, આવી જ સાડીઓના આર્ટિકલ હું તમને બતાવવા માટે જઈ રહી છું આગલા વિડીયોમાં. તો ચાલો જોઈએ કલેક્શન. ડોલા સિલ્કનો આજે આર્ટિકલ છે, કલમકારી ડિઝાઇનની સાથે પાછળ તમે વિવિંગ એનું જોઈ શકો છો. ફિનિશિંગ ખૂબ જ બ્યુટીફુલ છે. આખી સાડીમાં હેન્ડવર્ક રહેવાનું છે, જે ખૂબ જ બ્યુટીફુલ દેખાઈ રહ્યું છે. સ્ટાર જોર્જેટમાં આજે સાડી છે, આખા સાડીમાં પીકોકની ડિઝાઇન રહેવાની છે અને એની સાથે સાથે બાંધણીની બોર્ડર રહેવાની છે. ખૂબ જ બ્યુટીફુલ આ પણ આર્ટિકલ છે. આ આર્ટિકલ બાંધણી જોર્જેટમાં બાંધણી છે અને આખી બોર્ડર જે છે એ સિક્વન્સમાં ફ્લાવર વર્કવાળી રહેવાની છે. આખી સાડીમાં બુટ્ટી રહેવાની છે. લેરિયા પ્રિન્ટની આ જે સાડી છે પ્યોર જોર્જેટ પર રહેવાની છે. કટવર્કવાળું બોર્ડર છે, સાથે સાથે સિરોસ્કી ડાયમંડનું વર્ક થયેલું છે આખા બોર્ડરની અંદર. ટિશ્યુ ઓર્ગેન્ઝાનું આ જે આર્ટિકલ છે એ તો તમારી પાસે જરૂરથી હોવું જોઈએ. ગોટા પત્તીની બોર્ડર છે અને કટવર્કવાળી બોર્ડરમાં ખૂબ જ સુંદર વર્ક થયેલું છે. ઝરકન ડાયમંડની અંદર આ આર્ટિકલ આ તો તમારી પાસે જરૂરથી હોવો જોઈએ. તો વિડીયોને લાઇક કરી દો, કમેન્ટ કરી દો અને શેર કરી દો. વોટ્સએપ વિડીયો કોલની ફેસિલિટી અવેલેબલ છે, સીઓડી પણ અવેલેબલ છે અને આ ટાઈપના વર્કવાળા જે આર્ટિકલ છે એની પ્રાઇસ ફક્ત ને ફક્ત બસો પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જવાની છે.